જય માતાજી દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે કોઈ સ્થળ ઉપર ફરવા માટે કે કોઈ મંદિરે દર્શન કરવા માટે નહીં, પણ આજે આપણે ખુલ્લા ખેતરોમાં ફરવા માટે અને જોવા માટે, ખુલ્લા ખેતરો જોવા માટે જવાનું છે. તો મિત્રો, આ વીડિયો એન્ડ સુધી ચાલુ રાખજો. તો જોઈ લો મિત્રો, આ છે આપણા ખુલ્લા ખેતરોનો નજારો અને સામે ગાયો અને ભેંસો બાંધેલી છે તે પણ જોઈ લો. ખુલ્લા ખેતરો છે મિત્રો, અને વરસાદના કારણે આ ખેતરોમાં વાવેતર નથી થયેલું મિત્રો, એટલા માટે ગાયો અને ભેંસો હાલ બાંધેલી છે. એટલે મિત્રો, હજુ આપણે બીજા પણ ખેતરોમાં ફરવાનું છે અને કયું કયું વાવેતર કરેલું છે અને નથી કરેલું તે પણ જોઈશું. તો મિત્રો, આ વીડિયો પૂરેપૂરો જોજો મિત્રો, અને આ વીડિયો જોતા પહેલાં સબસ્ક્રાઈબ, લાઇક અને શેર જરૂરથી કરજો મિત્રો. તો વીડિયો જોવાનું ચાલુ રાખજો. તો જોઈ લો મિત્રો, આ પણ વચ્ચે ચાલવા માટેનો રસ્તો છે અને આ બાજુ ખુલ્લું ખેતર છે મિત્રો, તેમાં જુવાર વાવેલી છે મિત્રો. મગફળી વાવેલી હતી પણ વરસાદ થવાના કારણે નુકસાન થયું હતું ને ઉગેલી નથી, તો બીજી વાર જુવાર વાવેલી છે એ ઉગી રહી છે મિત્રો. અને હવે બીજા ખેતરમાં જઈએ મિત્રો, તો વીડિયો જોવાનું ચાલુ રાખજો, પૂરેપૂરો વીડિયો જોજો મિત્રો. આ ખેતરમાં મિત્રો ભીંડાનું વાવેતર કરેલું છે મિત્રો, તે જોઈ લ્યો કેટલા સરસ મજાના ભીંડા છે મિત્રો. તો ખેડૂતો ભાઈઓને કોઈ અમુક સિઝનમાં નુકસાન જાય ને અમુક સિઝનમાં નફો પણ મળે. તો મિત્રો, આ ભીંડાનું વાવેતર છે. ભીંડા વીણીને શાક માર્કેટમાં મોકલાવી અને જે પૈસા મળે તેમાંથી એમની રોજીરોટી ચાલે છે મિત્રો. આ પણ જોઈ લ્યો, આ પણ સરસ મજાનો નજારો છે મિત્રો. અને આ પણ જોઈ લો મિત્રો, અમારે કાકા ખાટલામાં આરામ કરી રહ્યા છે અને ભીંડા બતાવ્યા તે તેમના હતા. અને બાજુના ખેતરમાં જાર વાવેલી છે એ પણ એમની છે મિત્રો. અને સામે ફેન્સી વાડવાળું ખેતર દેખાય તેમાં મગફળી વાવેલી છે પણ જોઈ લો મિત્રો. આ બાજુ ફેન્સી વાડ અને જાળી લગાવેલી છે અને અંદરના ખેતરમાં મગફળીનું વાવેતર છે. તો આ બાજુ મિત્રો કોટાળી વાડ છે કે તેમાં લીમડા અને બીજા બધા વૃક્ષો ઊભેલા છે. અને આ સામે ખેતર છે તેમાં દૂધીનું વાવેતર કરેલું છે મિત્રો. હમણાં જે તાજું વાવેતર થયેલું છે એટલે હમણાં હજી ઉગેલું નથી મિત્રો, તાજું વાવેતર છે. અને સામે ખાટલો પડ્યો છે.
મેં આગળ તમને જે ભીંડા બતાવ્યા તે હવે વીણવાની શરૂઆત કરી છે, તો ભીંડા વીણવાનું પણ ચાલુ છે મિત્રો, જોઈ લ્યો. ધીમે ધીમા ભીંડા વીણી અને પછી નાના ઝબલામાં ભરી અને માર્કેટમાં મોકલાવવામાં આવે છે. હાથમાં મોજા, પ્લાસ્ટિકના મોજા પહેરવાના છે તો મિત્રો, કે કારણ કે ભીંડાની ખરજ બહુ ખતરનાક હોય છે, એટલા માટે હાથમાં મોજા પહેરવામાં આવે છે. આ બાજુ ભેંસો પણ તબેલામાં ઊભી છે, જોઈ લ્યો મિત્રો. આ બાજુ મિત્રો નાના બાળકો ખાટલામાં રમી રહ્યા છે, નાના બાળકોની પણ મોજ જોઈ લ્યો મિત્રો.
અને અમારા કાકો ભેડ્યામાં હેડી છે.
અને આ છે અમારા કાકા, તે અમને પણ ભીંડા વાવેલા છે. હવે વહેલી સવાર છે એટલે ભીંડા વીણવા જઈ રહ્યા છે. અને નાના બાળકોની પણ મોજ જોઈ લ્યો મિત્રો, નાના બાળકો જોઈ લ્યો મિત્રો.
આમાં કાચી પાવરમાં ગયા છે.
મિત્રો આ પણ જોઈ લ્યો, ગામમાંથી ખેતરોમાં શેરીઓ જાય છે, પણ મિત્રો આ શેરીઓમાં વરસાદ આવે તો ખૂબ જ પાણી આવે છે અને પાણી ભરાઈ જાય છે મિત્રો. નાની સરખી એવી કેનાલ એવું બની જાય છે, કેનાલ નાની કેનાલમાં પાણી જતું હોય એટલું પાણી આ શેરિયામાં જાય છે મિત્રો. આ ગામમાંથી ખેતરોમાં જવા માટેનો રસ્તો છે મિત્રો. તો મિત્રો આ પણ જોઈ લ્યો, સામેના ખેતરમાં ગાયો ભેંસોના માટે ઘાસચારો વાવેલો છે, રચકા બાજરી મિત્રો. અને સામે દેખાય તે ખેતરમાં એક મકાન બની રહ્યું છે અને આ સામે પણ મકાન અને આમાં પણ ખેતરમાં મિત્રો મકાન બની રહ્યું છે, તે પણ જોઈ લ્યો. મકાનની અંદર પૂરણ કરેલું છે અને બે ભાઈઓ પૂરણ કરેલું છે, તે ધીમે ધીમે સરખું કરી રહ્યા છે મિત્રો. અત્યારે મિત્રો ગામડામાં રહેવાવાળા, ગામમાં રહેવાના લોકો અત્યારે ખેતરોમાં રહેવા લાગ્યા છે, કારણ કે ખેતરમાં ગાયો અને ભેંસો રાખવામાં આવે છે તો એમનું કામ પણ ખેતરોમાં જલ્દી થાય અને ખેતરકામ પણ જલ્દીથી થઈ જાય, એટલે ગામમાંથી આવવા જવા માટે ઝાઝો સમય ના બગડે એટલા માટે મિત્રો હવે લોકો ખેતરોમાં રહેવા લાગ્યા છે. અને હજુ તો ઘણું જોવાનું બાકી છે મિત્રો, તો વિડીયો ચાલુ રાખજો. મિત્રો આ ખેતરમાં ટોમેટાનું વાવેતર કરેલું છે તે જોઈ લ્યો. અને એક ભાઈ ટામેટામાં નિંદામણ ઉગેલું છે તે નિંદામણ દૂર કરી રહ્યા છે. તો આ છે મિત્રો ટામેટાનું વાવેતર, એ પણ જોઈ લ્યો. અને સામે ઘાસચારો આવેલો છે.
મિત્રો, આ નિંદામણ ઉગેલું છે તે જોઈ લ્યો. ઘણું બધું નિંદામણ છે, એટલે ભાઈ નિંદામણ દૂર કરી રહ્યા છે. અને આ બાજુ જોઈ લ્યો, નિંદામણ દૂર કરેલું ખેતર છે મિત્રો. અને સામે દેખાય તે રોડ છે મિત્રો, અને રોડની બંને બાજુ ખેતરો આવેલા છે. અને આ બાજુ જોઈ લો મિત્રો, ફેન્સી વાડના થાંભલા છે, કારણ કે કોઈ ગાય કે ભેંસ અંદર આવે નહીં અને પાકને નુકસાન ના કરે એટલા માટે થાંભલાની વાડ બનાવેલી છે. અને આ બાજુ ખુલ્લું ખેતર છે, ખુલ્લો ખેતરનો નજારો પણ જોઈ લો મિત્રો. અને આ વચ્ચે છે તે હમણાં જ તાજો બનાવેલો રોડ છે મિત્રો. અહીંયા ઊંડો શેરિયો હતો, વરસાદ પડે તો મિત્રો બાઇક કે કોઈ વાહન ચાલી ના શકે એવું થઈ જતું, પણ હમણાં જ તાજો રસ્તો બનેલો છે મિત્રો. હજુ તો મેટલ છે, પાકો રસ્તો હજુ બન્યો નથી, પણ ચલાય તેવું થઈ ગયું છે મિત્રો. અને આજુબાજુ ખુલ્લા ખેતરો છે મિત્રો. આ રસ્તો બની જશે પછી બંને બાજુ ફેન્સી વાડ થઈ જશે મિત્રો. અને સામે એક કાકા ગાયો ભેંસો માટે ઘાસચારો કાપી રહ્યા છે તે પણ જોઈ લો મિત્રો. મિત્રો, ખેતરોમાં રહેવાની તો કંઈક અલગ જ મજા હોય છે. અને આ ખેતર પડ્યું તે વાવેતર કર્યા વગરનું પડ્યું છે મિત્રો, તે પણ જોઈ લ્યો. મિત્રો, શહેરી લોકો શહેરમાં રહેતા હોય છે કે ખેડૂતોને કેવી મજા છે, પણ ખેડૂતોની મજા તો ખેડૂતો જ જાણે છે મિત્રો, કારણ કે ખેડૂતોને કેટલું નુકસાન જાય છે તે ખેડૂતો જ જાણી શકે છે. મિત્રો, આ પણ જોઈ લ્યો, સામે મોટા મોટા લીમડા અને વાડ હતી તે લીમડા કાપીને કાઢી નાખ્યા છે અને ત્યાં ફેન્સી વાડ બનાવવાની છે. અને ખેતરમાં ફેન્સી વાડ માટે લાવેલા થાંભલા પણ પડ્યા છે. તો મિત્રો, આપે રસ્તે રસ્તે ચાલી રહ્યા છે અને સામેના ખેતરમાં એક બંગલો પણ છે તે જોઈ લો મિત્રો. અત્યારે ગામ ગામડામાંથી ખેતરોમાં લોકો રહેવા આવ્યા છે મિત્રો. શહેરમાં તો બંગલો હોય પણ ખેતરોમાં પણ હવે બંગલા બનાવવાનું શરૂ કરી દીધું છે મિત્રો. અને આ પણ જોઈ લ્યો મગફળીનું વાવેતર. મિત્રો, કહેવત છે તો કેવી કે શહેરથી સવાયું મારું ગામડું મિત્રો, એ શબ્દ અમે લખેલા છે અને એ શબ્દ ઉપર એક ગીત પણ બનાવવાનું છે અને એ ગીત અમે ટૂંક સમયમાં જ બનાવવાના છીએ અને એનું રેકોર્ડિંગ કરવાના છીએ મિત્રો. ગામથી સવાયું મારું ગામડું. તો મિત્રો માફ કરજો, ગામથી સવાયું ગામડું નહીં પણ શહેરથી સવાયું મારું ગામડું. તો મિત્રો, સામે દેખાય તે બંગલો છે એ પણ જોઈ લ્યો અને સામે અહીંયા એક મકાન છે અને મિત્રો સામે એક થ્રેસર પણ પડ્યું છે. તો મિત્રો, વિડીયો જોવાનું ચાલુ રાખજો. ધીમે ધીમે આપણે ચાલી રહ્યા છે.
તો મિત્રો, આ પણ જોઈ લ્યો, રસ્તાની બંને બાજુ લોખંડની ફાટકો આવેલી છે. આ બાજુ પણ એક ફાટક છે અને કેવો સરસ મજાનો જવા માટે રસ્તો બનાવેલો છે અને રસ્તાની બાજુમાં સાગના વૃક્ષો પણ વાવેલા છે તે પણ જોઈ લો. અને બાજુમાં મગફળીનું ખેતર છે મિત્રો. આ બાજુ ઘાસચારો પણ વાવેલો છે તે જોઈ લ્યો. આ બાજુ ખેતરમાં દૂર મગફળીનું નિંદામણ માણસો કરી રહ્યા છે તે પણ જોઈ લ્યો. અને આ બાજુ મોટા મોટા વૃક્ષો ઊભા છે તે પણ જોઈ લ્યો મિત્રો. મિત્રો, અહીંયા રસ્તાની બાજુમાં હનુમાન દાદાનું મંદિર આવેલું છે અને આ મંદિરની ઇતિહાસ કંઈક અલગ જ છે મિત્રો. ઉપર લાઇટના વાયરની લાઈન ચાલે છે તો ત્યાં ઉપર કપિરાજને કરંટ લાગ્યો હતો મિત્રો આ લાઈન ઉપરથી અને કપિરાજનું મૃત્યુ થયું હતું. તો આ સ્થળ ઉપર મિત્રો કપિરાજની દફન વિધિ કરવામાં આવી હતી અને ત્યાં તેની ઉપર હનુમાન દાદાનું મંદિર બનાવવામાં આવેલું છે. તો મિત્રો, હનુમાન દાદાના આપણે પણ દર્શન કરી લઈએ. જય હનુમાન દાદા. અને આ રસ્તાની બાજુમાં જ મંદિર છે મિત્રો, કારણ કે મંદિર હટાવાયું નથી અને રસ્તાની થોડી ગોળાઈ પાડેલી છે મિત્રો. તો અહીંયા એક મંદિર બનાવવાનું છે, તેના માટે ઇટાળીઓની પણ વ્યવસ્થા થઈ ગઈ છે મિત્રો. તો ટૂંક સમયમાં પણ અહીં આ રોડ બનાવ્યા પછી મંદિર પણ બની જશે મિત્રો. તો આ રસ્તા ઉપર આવો તો આ હનુમાન દાદાના દર્શન મિત્રો જરૂરથી કરજો. અને આટલે આપણો વિડીયો હવે મિત્રો પૂરો કરીએ છીએ. અને આ વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ, શેર અને લાઈક મિત્રો જરૂરથી કરજો. અને હવે મળીશું મિત્રો. આજના આપણો આ નવો બ્લોગ પૂરો કરીએ છીએ મિત્રો, અને બીજા બ્લોકમાં ફરી મળીશું. તો બીજા બ્લોકમાં કંઈક અલગ જ લઈને આવીશું. ત્યાં સુધી સૌને જય જય રામ.